માતા કી શિક્ષણ ફી વધારો, શિક્ષણ ફી વધારો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી.
આપણે સૌ જાણીએ છીએ કે ભાજપ સરકાર એ માત્ર ખુરશી માટે કામ કરી રહી છે, પ્રજાના હિત માટે નહીં. વિદ્યાર્થીઓ માટેની નીતિનું રક્ષણ તો નથી કરી શકી. પેપરો ફૂટે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય દોરાઈ જાય છે, પરંતુ એનું રક્ષણ ન કરવા વાળી સરકાર આંખો ખોલીને જોતી પણ નથી કે કઈ રીતે ફી વધારો થઈ રહ્યો છે. જે રીતે મેડિકલ કોલેજોની વાત હોય કે પ્રાથમિક શાળાની વાત હોય કે કોઈ પણ સ્કૂલની વાત હોય કે કોઈ પણ મેડિકલ કોલેજની વાત હોય, ફી વધારો તોતિંગ થઈ રહ્યો છે અને આ માર એ ગરીબ અને મધ્યમ વર્ગના ખીચા ઉપર પડી રહ્યો છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધને રેલી કાઢી છે અને અમારો સખત વિરોધ છે કે આ ફી વધારા ઉપર અંકુશ રાખવું જોઈએ અને આમ જનતાને રાહત આપવી જોઈએ. નહીતર જે રીતે પ્રભુ શ્રી રામના અયોધ્યામાંથી જાકારો મળ્યો ને એ જ રીતે સમગ્ર દેશ અને ગુજરાતમાંથી ભાજપ સરકારની તાનાશાહીને જાકારો મળતા વાર નહીં લાગે. આ વાત કહેવા માટે અમે રોડ રસ્તા ઉપર ઉતર્યા છીએ અને પ્રજાના હિત માટે અવાજ ઉઠાવીએ છીએ કે ફી વધારો પાછો ખેંચો અને આમ જનતાને રાહત આપો.
વેદના છે, દુઃખ છે. લોકશાહી ઉપર ભાજપ સરકાર શિક્ષણ નીતિમાં ફી વધારાથી જે ત્રાહિમામ લોકો ઉપર પોકારી રહ્યા છે, એની એક વેદના લઈને પદયાત્રા રૂપે નીકળ્યા છે. તમારા માધ્યમથી ભાજપ સરકારને મારે કહેવું છે કે મેડિકલ જગતમાં આપણી સંસ્કૃતિમાં ડોક્ટર એ એક વંદનીય છે અને એ ડોક્ટરે તબીબ ક્ષેત્રનું જે વ્યવસાયીકરણ કરવાના ધંધા કર્યા છે, જે ફી વધારો કર્યો છે, ફી નિયંત્રણ કમિટી તમે રચો છો અને તમે જ એને છૂટો દોર આપો છો કે જે કરવત ફેરવવી હોય એટલી ફેરવો, જેટલો વધારો કરવો હોય એ કરો. અરે સાહેબ, ગરીબ મધ્યમ વર્ગ અને ખેડૂતનો દીકરો દીકરી કે જે હોશિયાર છે, જે ડોક્ટર બનવાનું સપનું લઈને 10-10 12-12 વર્ષથી ભણતા આવ્યા છે, એના સપનાઓ ઉપર આ લોકોએ અંધાધૂંધ ગોળીબાર કરવાનો ધંધો કર્યો છે ફી વધારાના માધ્યમથી. અને એ ફી વધારાના વિરોધ રૂપે અમે આજે પદયાત્રા લઈને નીકળ્યા છીએ. ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સહયોગથી હું ભાજપ સરકારને, ગુજરાત સરકારને ચેતવણી આપું છું તમારા માધ્યમથી કે આ ફી વધારો પાછો ખેંચો, નહીં તો એક એક ખેડૂત, એક એક ગરીબ, એક એક મધ્યમ વર્ગ, એક એક હોશિયાર અને દીકરો દીકરી રોડ ઉપર ઉતરશે અને શિક્ષણ પ્રત્યેની આ તમારી જે કુનીતિ છે એનો સખત વિરોધ કરશે. આજે તમે જે ગાંધીનગરમાં તાગડધીન્ના કરો છો, જો શિક્ષણ ક્ષેત્રે આવી જ નીતિ રાખી તો ઘરે બેસવાનો વારો આવશે. કારણ કે આ શિક્ષણ ઉપર આ દુનિયાની કોઈ પણ દેશની હિસ્ટ્રી તપાસી લો, જે જે સરકારોએ શિક્ષણમાં ધંધો ગોત્યો છે, જે જે સરકારોએ તબીબ જેવા પવિત્ર ક્ષેત્રોમાં કમાવાના અને પોતાના મળતિયાઓને સંતોષ આપવાના પ્રયત્નો કર્યા છે, એ દેશ પણ ખાડે ગયો છે, એ સરકારો પણ ઘરભેગી થઈ છે અને બીજેપીની પણ હાલત એ થશે.
સૌ લોકોના માધ્યમથી થશે, કારણ કે હું અનેક વખત કહું છું કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી. લોકશાહીમાં જો રાજા હોય તો એ લોકો છે અને લોકો ઉપર ફી વધારાથી જે અન્યાય થયો છે, લોકો રોડ ઉપર નીકળશે. કોઈ કંઈ બોલતું નથી, એ જે એના મગજમાં ઘૂસ્યું છે ને બીજેપીના, એ વિચારનો અંત આવશે. લોકો બહાર નીકળીને આ શિક્ષણ નીતિનો, આ ફી વધારાનો વિરોધ કરશે અને એ માટે અમે રોડ ઉપર ઉતર્યા છીએ. જી, જય લોકશાહી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! શિક્ષણ જગત પરનો અન્યાય, શિક્ષણ જગત પર દૂર કરો. વિદ્યાર્થી પરનો અન્યાય. ભાજપ તેરી તાનાશાહી.